સ્વજન વિલા બેન્કર્સ ગ્રુપ દ્વારા સ્વજન પ્રોજેક્ટનું આજરોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સિનિયર સિટીઝનોને ધ્યાનમાં રાખીને જ એક સેફ્ટીને ધ્યાનમાં રાખીને સુવિધાઓ સારી મળે તે માટે જ મોટા એપાર્ટમેન્ટો બનાવવામાં આવ્યા છે. આ વિલામાં પોતાના ઘર જેવી રીતે જ ડેકોરેશન પણ કરવામાં આવ્યું છે, સાથે જ સુવિધાઓ પણ ઊભી કરવામાં આવી છે. સ્વજન પ્રોજેક્ટ વિલામાં અદ્યતન સુવિધાઓ પણ છે. બેન્કર્સ ગ્રુપ દ્વારા સ્વજન પ્રોજેક્ટ દ્વારા સિનિયર સિટીઝનને તમામ પ્રકારની સુવિધા મળી રહે તે પ્રકારે આ વિલા એટલે કે એપાર્ટમેન્ટ તૈયારો કરવામાં આવ્યા છે. Health care, medical facility, emergency, ICU, pathology સાથે culture, gym room, swimming pool, library room અને ફેસિલિટી અહીંયા અવેલેબલ છે. આ ઉદ્ઘાટનમાં વૈષ્ણવાચાર્ય વ્રજરાજકુમાર મહોદયશ્રી, બેન્કર્સ ગ્રુપના ઓનર પારુલ બેન્કર્સ તેમજ બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલના સીએમડી ડોક્ટર દર્શન બેન્કર્સના હસ્તે જ આ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે.
यज्ञाय गातुं यज्ञपतये दैवे स्वस्तिरस्तु न स्वस्तिर्मानुषेभ्य ऊर्ध्वं जिगातु भेषजं शन्नो अस्तु द्विपदे शञ्चतुष्पदे। ॐ शान्ति शान्ति शान्तिः।
70,000 ભરો તો આપણે એવું વિચારે ભરવા તો પડશે જ નહીં, આ સારું થવા માટે. એટલે કઈ બી રીતે આપણે ભરીએ. ત્યારે આ લોકો શું કે 70,000.
બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલના તત્વાવધાનમાં સ્વજન નામના અદ્ભુત સંકુલનો મંગલ શુભારંભ કરવામાં આવ્યું છે. સ્વજન નામ એટલું સુંદર છે. સ્વજન કોને કહેવાય? આપણા જે પોતાના પરિવારજનો હોય એને સ્વજન કહેવાય, આપણા જે મિત્રો હોય એને સ્વજન કહેવાય, આપણા જે હિતેચ્છુ હોય એને સ્વજન કહેવાય, અને ચોથા નંબરે સ્વજન એને કહેવાય જેને આપણા પર પૂરો વિશ્વાસ હોય.
બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ ઉપર બધાને વિશ્વાસ છે. કદાચ આપણે એને ઓળખતા પણ ન હોઈએ તો પણ એને આપણા પર વિશ્વાસ છે કે we are in safe hands. આજે બેન્કર્સ ગ્રુપે જે પ્રગતિ કરી છે, આ એક એવું વટવૃક્ષ બન્યું છે જેના રૂટમાં દર્શનભાઈ અને પારુલબેનની ખૂબ મહેનત છે. અને આ ધીરે ધીરે આખું જે વૃક્ષ બન્યું એમાં પાંદડાઓ પણ છે, એમાં ફૂલની સેવાની સુગંધ છે, પરંતુ હજી ક્યાંક ફળ ખૂટતું હતું. મને એમ લાગે છે કે બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ રૂપી જે આ વૃક્ષ છે એનું ફળ એ આ સ્વજન છે. સાચા અર્થમાં અહીંયા જે રીતે સિનિયર સિટીઝનોની સેવા થવાની છે અને એટલું રળિયામણું આ વાતાવરણ છે, અહીંયા આવીને એટલી પોઝિટિવ ફિલિંગ થાય છે, અદ્ભુત લીલોતરી આજુબાજુ છે અને વન બેડરૂમ હોલ કિચન હોય, ટુ બેડરૂમ હોય, થ્રી બેડરૂમ હોય, અપાર્ટમેન્ટ હોય કે વિલા હોય, એટલા સ્પેશિયસ રૂમ્સ છે. આજે શ્રાવણ માસ છે એટલે આખા શ્રાવણ માસમાં સૂર્યોદયથી લઈને સૂર્યાસ્ત સુધી મારું મૌન છે, પરંતુ ખાલી મારે એક જ વાર આજે બોલવાનું છે અને આ Media ના બાઇટમાં ખાલી એક મિનિટથી વધારે બોલાતું નથી, એટલે આપ આપના રીતે એડિટ કરી નાખજો. એટલે મારા ભાવોને વિશેષ પ્રગટ કરું છું. અહીંયાના જે વાતાવરણમાં આવીને એક ઉર્જાનો અનુભવ થયો. દર્શનબેન અને પારુલબેન આખી ટીમે જે રીતે વૃદ્ધો માટે અને અહીંયા જે પણ લોકો આવીને રહેશે એમના માટે બારીકીઓનું જે ધ્યાન રાખ્યું છે તે ખરેખર અત્યંત પ્રશંસનીય છે. જ્યારે સ્વજનનું કાર્ડ મેં જોયું ત્યારે એમાં સૌથી પહેલા યશનું નામ છે, પછી સચી સિદ્ધાંત છે અને પછી પારુલબેનને દર્શનભાઈ છે. આજ એક પરિવારના અંદર એક પરિવારનો જે પ્રેમ એ દેખાય છે કે આ ગ્રુપમાં માતા પિતા દીકરા દીકરીઓને આગળ કરે છે અને દીકરા દીકરી હંમેશા માતા પિતાનો છત્ર અને એમની કૃપાનો અનુભવ કરતા હોય છે. આ એક બહુ સારો રોલ મોડલ એક એસ્ટાબ્લિશ કર્યું છે કે એક પરિવાર ભેગા મળીને એકબીજા માટે પ્રેમ રાખીને સમાજમાં એ પ્રેમને કેવી રીતે વાંટી શકે એનું એક એક્ઝામ્પલ એ બેન્કર ગ્રુપે સ્થાપિત કર્યું છે. એમના સ્ટાફના બધા લોકોએ પણ જે મહેનત કરી છે એમને પણ એમને જે રીતે બિરદાવી છે, આ આખું એક બેન્કર પરિવાર એ આજે Vadodara શહેર જ નહીં પણ ધીરે ધીરે કરતા સુરત અને અન્ય શહેરોમાં પણ ધીરે ધીરે વિકસિત બની રહ્યું છે. હું પારુલબેન દર્શનભાઈને ખૂબ ખૂબ આ પ્રસંગે અંતર હૃદયના અભિનંદન પાઠવું છું કે પ્રભુ એમને પણ 100 વર્ષના કરે, એમના પરિવારને 100 વર્ષના કરે અને જે પણ અહીંયા વૃદ્ધો આ સ્વજનના અંદર આવે એ લોકો પણ લાંબુ આયુષ્ય જીવે, સારું આયુષ્ય જીવે, તંદુરસ્ત રહે અને ખૂબ સુખી થઈને અહીંયા એમનું જીવન ગાળી શકે, એ જ પ્રભુ ચરણોના અંદર અભ્યર્થના સાથે મારા અલ્પ વક્તવ્યને વિરામ આપું છું. શુભમ ભવતુ કલ્યાણ.
આત્મીય સ્વજનો, આજે આપણે ખૂબ જ આનંદની વાત છે કે બરોડા જિલ્લામાં આપણે સ્વજન community, which is a bankers community, એનું આજે ઉદ્ઘાટન કર્યું છે. અહીંયા શું નથી એવું પૂછવું વધારે ઇમ્પોર્ટન્ટ છે. આપણી હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે આપણા જે વડીલો છે, જે માન્ય છે અને ઘણા વર્ષોથી મેડિકલ ફિલ્ડમાં એ જોયું છે કે જ્યારે માંદા પડે ત્યારે શું કરવાનું, પણ આપણે હેલ્ધી વડીલો માટે શું કરવું, એના માટે હું ને દર્શન વર્ષોથી વિચારતા હતા કે એક પ્રોજેક્ટ કરીએ અને આજે એ સપનું પૂર્ણ થઈ ગયું છે અને આજે પ્રોજેક્ટ આપણે ઇનોગ્રેટ કર્યો છે. અહીંયા આપણે સમગ્ર પાસાનું ધ્યાન રાખ્યું છે. એમની ડિગ્નિટી જળવાય, એમના માટે સેફટી રહે કે તમે વિલા જોશો તો આ સિનિયર સિટીઝન્સ માટે જ બનાવવામાં આવેલી સ્પેશિયલ બધી જ ટેકનિક અને ન્યૂ ટેક પણ યુઝ કર્યું છે. એમના આરોગ્ય માટે આપણી પાસે હેલ્થ કેર છે, જેનું આપણે ધ્યાન રાખીશું. પ્લસ એમના એન્ટરટેન માટે આપણી પાસે સ્પા છે, સલોન છે, આપણી પાસે સ્વિમિંગ પુલ છે, રમવા માટે કોર્ટ છે, ઓર્ગેનિક ફાર્મિંગ છે અને વિવિધ પ્રોગ્રામ્સ છે. અને હું દરેક જણને કહું છું કે પ્લીઝ એકવાર વિઝિટ કરો, અમને કોન્ટેક્ટ કરો, વિઝિટ કરો અને જુઓ કે what is સ્વજન. અને અલ્ટિમેટ ગોલ છે કે aging is fun, aging is adventure and age with us. Thank you.